હા, આઈ ગયા મંદિરે, હેડો. એ ભગવાન.
હે મારા નામ.
જય ગોગા બાપા.
હે પ્રભુ પ્રભુ પ્રભુ. કરો પરા સરપંચ.
આપણે સરપંચ હંગાત હંગાત છો ઠેઠ ને પાછા.
ઓય, ઠેઠથી હંગાતની હંગાત.
રહેવાની રસા ખસી.
સરપંચ, મને તો વિશ્વાસ નતો તમે આવી જાઓ.
ઓવે
આ તો છેલ્લું બૂથ ખુલ્યું ને એમાંથી વોટ બધા નીકળ્યા
ના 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 ના,
ઓવે
પાછા.
મને તો પબ્લિક ઉપર પાક્કો ભરોસો હતો.
એટલે કે મન તો લાગ્યું કે હવે સરપંચ આપણા ના આવી ગઈ, પણ પેલું છેલ્લું બૂથ ખુલ્યું ને એમાંય વધારે વોટ આવી ગયા આપણા ઓલે.
ના ના, મને તો વિશ્વાસ હતો, પણ પછી તો થોડો જીવ તો એમ થાય કે આખા પાછો રહેવા દો.
હા, જીવ તો આગો પાછો થાય.
પેલા પેલી પાર્ટી મારી હતી પાછી, પછી
ઓય
એટલે આ તો ભાઈ, આ તો પાછા બધા શું મુલાકાતે આવવાના છે, જીત્યા હતા કે
પાછા તો ચીડતી ફરી બધું. ઓવે
ઓય ઓય,
બધા ઘેર એટલે આ વળી ચિયા વળ્યા, ચીડી ચીડી આયા ના આયા હોય.
શું આયા તારે?
ઠીક હવે.
અરે રામ
ભેગા થવા આયા.
એ રોમ રોમ.
રામ. ભલા આદમી જીતા ચારના તમે ઘેરે જ રહેતા નથી.
કોણ
અમે તો ઘેર જઈને આયા ભૂરેન બે કે ચા પીંદો કીધો જ્યાંથી દર્શન કરવા.
એક દાડો નહીં ઉગે જાશે.
ના ના, પણ પેલું કીધું.
અમે તો તમે જીતાઈ દાડા તો અમે બારી હતા અને ભૂરે દવાખાને હતા. રોમ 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 રોમ.
એ રોમ રોમ. પણ શું આ પેલું
વિકાસ હવે થાય સરપંચ.
એ
હા,
ઓના પ્રતાપે બધું છે.
આ પેલા તો ઓળા હતા. અરે આ પેલા જીતાજી કેમ
બેહો સરપંચ, આપણે
તમે ઘેર ગયા તા?
જીતાજી કેમ કેમ આયા? અરે હંગાઈ હંગાઈ શું કેમ આયા છે?
આ હવે ભરવા ફરે કહી દેવું છે ને અલા.
એ સરપંચ કેવું છો કેમ કે ખાઈ ગયા પેલાના પૈસા, હવે જીતાજી કોણ ભેળા થઈ ગયા છે.
હા, પ્રચાર પેલા નો કરતા હતા
સરપંચ, અમે તો ઠેઠથી ભેડા
બરોબર છે, આ તો સુખની વાત છે ને ભાઈ, જીતીને આયા છે ને.
પણ સરપંચ,
હા,
બેહો.
આ તમે તાર ના ભેળા ફરવા માંડ્યા વળી.
અરે તો બાપડા ટેકામાં હતા.
ટેકા હતા તમે.
સરપંચ વાત કરું,
સરપંચ લાયા જ છે મેં.
હા
આ તો તમને લાંબા ફરતા હતા ખાડામાં, એની ગતું વોટ જ ના હાલ્યા.
હા,
એના આખા એના સોતે ને વોટ હાલ્યા આખા એ કે
એમ
આ તો ભળવા ફરે છે.
આ તો ગતું વોટ કોઈના દોઢો વોટ હતો નહીં, એ દોઢો પેલા ના હાલ્યા છે.
હા,
તમે અમે નતો ઊભો એને હાલ્યા ને.
વાત હાસી.
આ તો અમે ગણતરી દાડે તમારા બૂથ માથે તો હોત ભૂરેન
તમે તો શિખર શા
તો
બે.
ચમચમ આવી ગયા એ જ જોવાનું છે ખાલી.
તમારી કેવી બધી વાત હાસી, પણ હવે શો હું ગોમનો રાજા, એટલે મારે બધા મોણા હરખા રાખવા પડી.
એ વાત સાચી છે તમારી કેવી, પણ
હા, ભેદભાવ હવે મારે કોઈને રખાય નહીં.
નહીં, પણ ઓયને તો કોશું હતી, ઓયને
મારો દુશ્મન હોય તો એને મારી પરદા. હા,
સરપંચ બેહો હમણાં આઈને.
કોશું હતી તે દાડ તો
ઈ તો હવે ભુવન થાય બધી.
સરપંચ બેહો, આપણે હજુ વિકાસની વાતો કરવાની.
બેહો બેહો, બેસીને વાતો કરો.
આપણે વાત તમારે ફોરમ આલવાનું છે, આ ઘર પછ થાય એનું સરપંચ.
બેસીને વાતો કરો.
હાલવાન છે ને, કેટલા વર્ષથી આવેલું છે.
એ સરપંચ, અરે એસી
હા, કોઈ આવરે બેહો પેલા.
લ્યો લ્યો.
ઓને રેશન કાર્ડ છે DPL નું,
એ
હા,
તો એને ઘર મંજૂર કરી આલો ને અત્યારની અત્યારે
થઈ જાય.
તાત્કાલિક તો ના થાય પણ કરી આલજો ખરું.
હા,
કરી આલજો ખરું, તાત્કાલિક ના થાય પણ કરી આલજો ખરું.
નક્કી.
ચાણ થાય પણ ચાણી આવશે.
હા ભાઈ, હા, શાંતિ રાખો.
હા,
તમે ક્યાં થાય?
શાંતિ રાખો થોડી.
તમે તો હતા પેલા નું વાળા.
કના વાળા?
અત્યારે એ કે વોટ આલ્યું નહીં, સોગન ખાઈ ખાઈને પૈસા ને બધું દારૂ નારું પી ગયા છો. ચાર પેટી પેલા લઈ ગયા છે.
ચાણ તમે ભાડો તો એટલે ચાણ આપણે ભાડા થવાની.
હા
અલ્યા પેલી વાટમાં
અલ્યા પણ આટલું વિતરણ કર્યું ઈ મત કો, આ દારૂ નું મત કો તમે.
ચાણ ભાડા હતા તમે અમન?
એમ
ઈ સોનું છે, મેં બધું કોઈને કીધું નહીં, અને ખાવાનું ઈ એ મત કો.
સરપંચ,
હા,
ખાલી એમને કેવું જ છે.
એ પેટી વેચવાનું તો અમે હતા જ સરપંચ.
કાધું
હા,
એટલે પણ પેટીઓની વાતો મત કરો કી. શું કીધું?
આખો
પેટીની વાતો મત કરો.
હજી લે સરપંચ ઉભો રહો તમે.
એમને માં તો સડી બે છે એમ.
હવે અમે તમારી મજૂરી કર્યા કર્યા મરી ગયા તો દવાખાને તો જ હું ગણતરી દાડે ના આવ્યો, નકર
પણ શું કોમ છે તમે? અમે તો
ગોટા ગોટા
બૂથ માથે હું બેઠો જ તો
ગોટા તો કર્યા તા ને આપણે.
સરપંચ, છેલ્લા છેલ્લા નંબરનું બૂથ અમારા ઘરનું હતું, ખબર હે?
ગોટા તો ઓય પાછળ
તમે જીત્યા એના લીધે
એમાંથી 60 વર્ષ તૂટ્યા હતા સરપંચના.
હાઈટ
શું બકાવો છો સરપંચના?
જીત્યા જ છીએ, એના ઉપર પૂછો સરપંચને.
કેટલા નીકળ્યા?
શું એમાં ગતું નહીં, ગતું એક વોટ એમાં નહીં, આઠ વોટ નીકળ્યા તમારા.
એનો વોર્ડ ખુલ્યો, એમ જ શું નેહર્યું? સરપંચ નથી ખુલ્યું.
શું બકાવો છો ઊંઘળથી? સરપંચ
ના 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 ના,
સરપંચ એમને આયા છે.
આ જીત્યા એટલે હારા હારા થવા તમારે
અને
સરપંચ એમને આયા છે.
પાસે હારા છે.
તમે જ રડા, તમે તો પાસ કરાવવા ફરો છો.
સરપંચ, ચૂંટણી સારી નથી થી તારના અમે અંગાજ શક નહીં
સરપંચ હું તો પેટમાં આવડી આવડી કોશોથી તમે ભેળા રહ્યા છે અને તમને ખર્ચા
ભેગા હતા થોડી.
આ આ
ઉતારી ને હું એને દેવા ગાલી દેવા હતા.
બેસો તમે.
આર્યા
આ તો
અલ્યા પણ મારું તો વાપરો
આર્યા હવે
જીત્યા ચેડી એમ કરે છે.
તમે, તમારું કે કે કરો છો, મારું તો વાપરો.
હવે શું કરશો તમે?
હવે શું વિકાસનું કામ કરશો કહો?
વિકાસ નું કામ તો ઘણું કરવાનું છે, બધું કર્યું, પણ પેલું મારું અધૂરું ઘર પડ્યું છે એ સડાવું છે.
તમે કહો.
મારું આ મીટિંગમાં મારું ઘરે નહીં જાણ્યું, બોલો.
2 મહિનાથી કોઈ કરવા દીધું નહીં
શું પેલી ગ્રાન્ટમાં તારે શું કરશી?
ઘર એનું.
અલ્યા બાપા, ગ્રાન્ટમાંથી નથી કરવું, મારા ઘરના પૈસે કરવું છે.
અને તો અમારું,
ગ્રાન્ટો તો હજુ વરસ ચાલુ થાય ને હજુ ગાડી ઉપર બેસે તાણ પાસ થાય.
તો અમારું.
એ ભૂરે, અધૂરું ઘર પડ્યું હોય તો ચૂંટણી શું ખર્ચો કર્યો?
હા હા
ઘર ના કરો પરું 10 લાખ ચૂંટણી ભાગ્યા તો ઘરનું ઘર ના થઈ તો દઈએ નાસી.
હા હા.
હા, હવે
ચૂંટણી લડ્યા તમારા જેવા કેવા આયા એટલે લડ્યા, એમને નહીં લડ્યા.
ઓવે
તો હવે વિકાસ પેલો કરો.
એ તો અમે હોય જીતડાવરાવા.
ઓવે
તમે તો બિન હરીફ, અમે તમને ક્યાં કીધું તું, પણ આ રહ્યા નહીં ઊંઘાળવાની એને પેલા ઉભો રાખવાનું, એની પૈસા તો લાયા છે.
કીધું તું કે મારે ચૂંટણી કરવી
એને હવે તમે ભેળા જીત્યા છે, ભેળા ભેળા ફરી હારા થવા નકે ગોટા તો રાતના જઈ જઈને ખાધા છે અને ઘેરે લાવતા ઠેલીઓ ભરી ભરીને ખાતરની.
અને ગોટા બધે કાઢા એને. હોય
ઈ તો વાંધો નથી, ઈ તો બધું જોઈ જાય, ઉપર વાળો ના છોડે.
કોણ નહીં
તો તમારું ત્યાં તમને પાડવા ફરતા હતા હાર્યા, તો તમે શું કેમ શંકર
ઉપર વાળો છું.
હા
રહો? આ તો રળો શંક કર્યો હતો, આ તો તમને પાડવા ફરતા હતા.
સરપંચ, હું રાજજીમાં ગોટા બનાવતો તમારા જ.
હા, ના વાત હાચી.
અમે તો દરા ગોટા જ બનાયા છે.
એટલે ગોટા વાલ્યા છે એને તો રળો બકાવે છે. ગોટા વાલ્યા નરવા એને પેલા ઉભો રાખીને બે ઓળો હવે હારો થવા આવ્યો જીત્યા છે.
વાપરો હવે
ચમ આટલા દાડા નતા
રાતે ઉજાગરા તમે
હું
આવતા?
કર્યા, શું કેવું?
બે ચાર ગામની વિકાસની વાતો કરું પડી.
કરજો.
કરજો શું શું કરશો કહો?
શું કરશો?
પેલા તો ગામમાં નવા ઘર સણાવરા બસ પાસ કરાવડાવવા બધા.
તો અમારા ડીપીએલ માંથી
સરપંચ,
હા,
પેલા અમારે બેવાનો હો પાછા.
પેલા અમારા કરાવજો.
કને તમારે ચોથી
અમારે
તમે ચો હતા?
મારે ચારનું નોમ આવ્યું છે.
પેલું નામ તો અમારે પૂરે ડીપીએલ માંથી.
તે ડીપીએલ માં તો અમે છે બીપીએલ માં.
પેલું નોમ આવ્યું
તમે તો છો જમી બકાવો છો ડીપીએલ માં, ગરીબન કરી આલો પેલો.
જીરો માં આવ્યું છે. જીરો નોમ આવ્યું છે મારું.
પેલા ઘર આપડા બેવાના થાય ને.
ઓવે
હાર હોડો, એ વાત જવા દ્યો.
કોણ જીરો?
પછી બીજું કરવું છે સંડાસ બાથરૂમ. સંડાસ બાથરૂમ ગામમાં બનાવી આલવા છે બધા.
ઓવે સરપંચ, મારે ઘેર નહીં.
હા હોય હમ
હાય પૂરે ઘેર ખાવા દોડાય નહીં, સંડાસમાં કેમ કેમ જાઓ?
ખાહત જાહન સંડાસ
આ સરપંચ કીધી સંડાસ કરી આલું, તમે શું ખાઓ?
શીખે.
પૂછો દોડા કી આલજો. સરપંચ,
હા,
હા,
તમે સંડાસ કરી આલો પણ ઘેર ખાવા દોડાય નથી.
ઈ તો પણ
તો
કાઢા વાળું ક્યાંથી સંડાસમાં
કંટ્રોલમાં મળે છે કે
સંડાસ થાય
ખાવું
સમિતિમાં નહીં મળતા?
ખાવ મળે,
ઘઉં, ચોખા, દાળ બધું મળે છે.
એનું સંડાસ થાય.
ના થાય.
તું જાજે દોચી બોલ્યા.
તમે તમારી બધું ભર્યું છે, વેરા પાડી બધું વેરો ભરી ભરીને થાય છે આખા કોઈનો ગામમાં બાકી નહીં.
હા
ના, બીજું સપનું વિચારી મેલ્યું છે.
અને બોર થઈ રહ્યો છે.
શું સરપંચ?
બોર બસ હવે કરવાની તૈયારીમાં છે. અરજી આલી બધું લસી
સરપંચ આપણે
હા,
મેલ્યું.
ત્રણ ભાગવો કરો બોર હો.
એક બેન ત્રણ.
ત્રણ
એટલે આ પંચાયતનો બોર ભેળો ના હોય કેવી રીતે ભાગો કરશો?
ભાગમાં ના હોય,
જમ ભાગવો કરો અમાર બોર સરપંચ.
પોણી ભાગે આલવું છે.
પૂરે વાત
બરોબર છે, બરોબર છે.
સરપંચ પડે છે ભોળા અને હર્યાસી સૌદેશા બે રહ્યા.
હા, વધવાની દી
એટલે વદવાઈ ની જો બોર કરશી નહીં તો આ તો રાતનો ત્રીજા ભાગે પોણે આલે એવા છે ગોમના બોરનું પંચાયતનું.
એમ જ કી ચિંતા
સરપંચ ભોળા છે. તમે જ
હવે એ બધી વાત દવાઈ દો. મારે આ ગોમ લેવલનું હીરું કોઈ કરવું જ નહીં.
તો
મારે આ છોકરાને ભણાવવાનું જ કરવું છે હવે આ ગોમનો.
સરપંચ, તમે જીત્યા જેમ જેમ તમારો વોટર હાઈટ હતી અરે સસો વોટે જીતી ગયા, જેમ જેમ જીત્યા.
ચમચમ આયા
અમે લાયા તો.
તમે મારો સ્વભાવ કેવો?
તમે લાયા મોય
બંધ એટલે બંધ થાત ભાઈ, તમે શાંતિ
અમે લાયા અમે.
તમે તો લાયા પણ મોય લાવતા હતા તમે તો અમારો બે.
રાખો. મારો સ્વભાવ કેવો?
તમે ઓમાં વરા ઓય આવો
હા,
કેવો છે? ના તો કી શું કીધો ભરતો
કોઈ બે છે આપણે
ઓમણા વરા. એ સૌદેશિયાની વાતો ના વાપરશો તમે. એ સૌદેશિયા છે. હું શું કહું છું સરપંચ, હોભળો.
કોણ?
પેલા શીખી બે
ના, શેટા બોલો.
એ પેલો ભૂરે ઓમાં આવો તમે.
ના ભૂરે કઈ ગયો.
ના, એ તમે બે હો અહીંયા, અમારે સરપંચનું કામ નહીં.
બરોબર છે, બરોબર છે. દુઃખની વાત છે પણ કેવી પડશે.
શું કે છે?
સરપંચ, તમે કદી જીતો એમ નતા.
હં.
આર્યા નહીં, તમે પાસે બે પેલા આયા એટલે હા પેલા રોળા ફોરમ ભરાવામાં ઈર્યા હતા અને તમે ભેળા રળા રળા રહ્યા અને ઓટ આલ્યા બધા અહીંયા.
બરોબર. હા, એ
અને ત્રણ ડૂસ ખુલ્યા એટલી કડાતી એ ઉભા જ થઈ જાય.
આ તો અમે બુરો હોય ને રાત દાડો ને ઉજ્યા ને તમે જીતડાવો
તાન તો તમે પાછળ હેડતા હતા.
બરોબર.
તાણી. આ તો સસો વટી છે ને ગયા ભૂરીની આબરૂ એટલે
ત્રણ ડૂસ ખુલ્યા એટલી કડાતી રહ્યા એ ઉભા હતા.
ભૂરીની આબરૂ એટલે બધાએ બૂથમાં બધું ખાલી ભૂરી નામ પડે એટલે તમને જ વોટ આલ્યા.
આપણા બુસ ખુલ્યા
આ તો બાપડા દવાખાને હતા ને કે તમારી ગણતરી નિરાય હોય સમજતા શું પેલા સૌ દેશા ખાઈ ગયા છે.
અને તાન ઈ ખાવા હારું એમ કરે, એનું મતો પડતું
ઈ મને બે ચાર જણા કહેતા હતા કે હારા તમે સંગ છોડી મેલો, હારા વટ તોડાવશે.
હા,
પણ મારું બધું શું કરે કો, હવે ભેળા લઈને ફરવું પડે ને.
આ તો પેટમાં પેસીને પગલોબા કર્યા તમને.
લોબા કરે.
તમને ચો ખબર છે?
અને આ તો તમારા પાસે કોમ કરાવવું છે હવે.
તો
આ તો કોમ કરવું એટલે આયા છે બે.
એમની તો છુટકારો એવા નાથી, શું કરવું હવે?
એને તમે એમ કરો.
ખહતા મેલો, ખહતા મેલજો.
હા, ખાતા હળવા કીધું બોલાવશો ને તમે નવા નવા આવ્યો તો ગાડી લાવવાની છે કે તું બિહારવાના નહીં, સો તાકી જ રહેતા બનાનાર જવા દેવાની અને ગ્રાન્ટ આવે.
હા, બરોબર. હા હા હા, બરોબર છે, બરોબર છે. દુઃખની વાત છે પણ કેવી પડશે. આજ આ તમે બધી આજની આજ આવી માંગો કરશો તો હજુ મારે 5 વર્ષ કાઢવાના છે.
તો પછી પોસવર કરતા પોસવર તો કાલે
ચમ ચમ પૂરું કર્યું.
તમે ક્યાં જવાના?
પૂરો થઈ જાય.
સરપંચ, તમે ઓન અંગાત રહો જ મત.
હા,
ઓવે
આર્યા તમને
અલ્યા પણ હવે મારે કના હંગાત રહેવું? એક કોમ કરો, તમે બધા રવાઈ દો, હું એકલો જ રહ્યો.
હા, પેલા ચમ કોઈ નતા આવતા તમારા પાસે? એન પાસે પેલા તમારી જોડે કોણ આવતું હતું?
પેલા આવતા હતા તમે એકલા રખડતા કોઈ આવતું હતું? અમે તમને ઉભા કર્યા ને તમને જીતાડ્યા.
હવે
આ તો મારે કોઈ છે વાયની ઓટ જ આલ્યો ને તમને.
સરપંચ હાસી વાત તું આર્યા ઉભા કરીને તમને જતા રહ્યા.
વસમાં આયા હોય એમ.
જો આર્યા હાથે દવાખાનું મોહલું કરીને આર્યા જતા રહ્યા, આર્યા આવતા જ હતા.
ઓવે, તમે લાયા જ છીએ અમે પાછા.
તમને ઉભા થયા એમ પછી અમે હંગાતે જ હતા.
તો વાત કું સરપંચ, વાત કું, ડેપ્યુટીમાં રાખશે પૂરી?
કને કને પણ
ડેપ્યુટીમાં ત્યાંથી ચો જબી સભ્યાસી મારા પાસે ત્રણની
કને રાખું ડેપોટીમાં
ભૂરો આવ્યો છે, બિનહરીફ ભૂરો બિનહરીફમાં જવું હોય નકે તમે સસ્પેન્ડ કરાવી દે બોલો પેલો રહીને તો તેમ કહું છું ઘર કરી આલતો એને.
પૂરો? હા, એ ના હો, આવું ના કરાતા. વાપરો.
હા
હવે હું એમ કહેવા માંગુ છું,
હા,
એટલે સરપંચ મારું કેવું શું ખબર હે, આપણે એક આધો ડેપોટી મેળવો હોત ને અમારે
હા,
ઓવે
બે માંથી તો સારું રહે.
નડ્યા
ના ના ના,
ઈ તો ના ઉભો થાય, હું તો બધું પહાડે. વાપરો.
સરપંચ તમે
હવે મારે અત્યારે મોડું થાય છે, કાલે વહેલું જવાનું છે, એક મોટી મીટિંગ છે, એકન જવાનું છે હો.
હવે ટકા મારવા માંડ્યા પેલા જો હવે આટલી કડા ચીડચીડી ફરતા, હવે સરપંચ ઉભા રહી હતી.
હવે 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 તમારે કોમ આવ્યું. હવે હવે કોમ આવ્યું. આખી રાતે ઊંઘવા નહીં દીધા 2 વાગ્યા સુધી.
અમે તો મરી ગયા સતરીઓ લઈ લઈને પ્રચાર કર્યામાં જીત્યા ઊભા રહેતા નથી.
હવે હવે નજરમ નહીં આવતા હોય. હડો ચો થઈ રહ્યું છે, આવજો વધારે હવે.
આપણે સૌદી છે શું મારી છે હજી? હા બારજે
હા, થઈ રહ્યું છે. જો શું કામ છે?
પછી આ પૂછો હવે બજાર ફરો સૌદેશ લઈ નીકળી.
નહીં આપું તમે જો વેલા આવજો. હવે ફેરા બંધ થાય તાન.